ગુજરાતના જૂનાગઢમાં કથિત રીતે હેટ સ્પીચ આપવાના મામલામાં મૌલાનાની મુશ્કેલીમાં વધારો થયો, કેમ કે રવિવારે મુંબઈના ઇસ્લામિક ઉપદેશકાર મૌલાના મુફ્તી સલમાન અઝહરીની મુંબઈથી ધરપકડ કરી લેવામાં આવી. હવે તેને લઈને ગુજરાત એટીએસ અને જૂનાગઢ પોલીસની ટીમ મુંબઈથી અમદાવાદ પહોંચી છે. મુફ્તી સલમાન અઝહરીને એટીએસ હેડક્વાર્ટર ખાતે લઈ આવ્યા છે. મૌલાનાને અમદાવાદથી જૂનાગઢ લઈ જવામાં આવશે, ત્યારબાદ જૂનાગઢ પોલીસ મૌલાનાને કોર્ટમાં રજૂ કરશે. મૌલાના અઝહરીની ધરપકડ કરી તેને મુંબઈની ઘાટકોપર પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યો હતો ને આ દરમિયાન તેના સમર્થકોએ પોલીસ સ્ટેશનની બહાર ઘેરાવ પણ કર્યો હતો, જેના પગલે કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મૌલાનાના વકીલે કહ્યું હતું કે મુફ્તી સલમાન તપાસમાં સહયોગ કરવા માટે સંપૂર્ણ રીતે તૈયાર છે. મહત્વનું છે કે મૌલાના સલમાન અઝહરીએ 31 જાન્યુઆરીએ જૂનાગઢના એક કાર્યક્રમમાં ભડકાઉ ભાષણ આપ્યું હતું ને આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેના પછી પોલીસ એક્શનમાં આવી. પોલીસે તાત્કાલિક મુફ્તી salman azhari કાર્યક્રમોના આયોજકો મોહમ્મદ યુસુફ મલિક અને અઝીમ હબીબ ઓડેદરા સામે આઈપીસીની કલમ 153B ને 502(2) અંતર્ગત એફઆઈઆર નોંધવામાં આવી છે. પોલીસે આ મામલે બે સ્થાનિક આયોજકો પહેલા જ ધરપકડ કરી લીધી હતી. બંને એમ કહીને કાર્યક્રમની અનુમતિ માંગી હતી કે અઝહરીનું સંબોધન ધર્મ અને નશામુક્તિ વિશે જાગૃતિ ફેલાવવા માટે હશે, પરંતુ વાયરલ વિડીયોમાં મૌલાના salman azhari ભડકાઉ ભાષણ આપી રહ્યા છે.
हमसे उलझते हैं, अभी तो करबला का आखिरी मैदान बाकी है, कुछ देर की खामोशी है, फिर शोर आएगा। आज का वक्त है, कल हमारा दौर आएगा। लब्बैक या रसूल अल्लाह, लब्बैक या रसूल अल्लाह।
વધુ માહિતી સાથે સંવાદદાતા ઉદય રંજન અમારી સાથે જોડાયા છે, સીધા તેમની પાસે જઈશું. જી ઉદય, 11:30 વાગ્યાનો સમય હતો એટીએસ કચેરી લાવવાનો મૌલાનાને, તેઓ પહોંચી ચૂક્યા છે કે કેમ, અને ત્યારબાદ જુનાગઢની ટીમ તેને જુનાગઢ લઈ જશે?
જરૂરથી જોઈએ, જો વાત કરવામાં તો 31મી જાન્યુઆરીના રોજ જૂનાગઢના આયોજકો દ્વારા એક પરવાનગી માંગવામાં આવેલી હતી કે ધર્મ અને નશામુક્તિ માટે કાર્યક્રમ જે છે કરવામાં માંગે છે અને જેને લઈને મુંબઈના ઘાટકોપર ખાતેના જે maulana salman azhari જે છે એમનું એક ભાષણ રાખવામાં આવેલું છે. આ પરવાનગી આપવામાં આવેલી હતી. ત્યારબાદ જે છે જાહેર સ્થળ ઉપરથી તમે જોઈ શકો છો, વિડીયોની અંદર પણ દેખાઈ રહ્યું છે, ખૂબ જ વધારે પબ્લિક છે, લોકો છે અને એની વચ્ચે જાહેર સ્થળ ઉપર જે છે આ મૌલાના જે છે એ ભડકાઉ ભાષણ જે છે એ આપી રહ્યા છે અને સ્પષ્ટ સંભળાઈ રહ્યું છે. આ ફરિયાદ નોંધાતાની સાથે તે જૂનાગઢના બે સ્થાનિક આયોજકોની ધરપકડ જે તે સમયે કરી લેવામાં આવેલી હતી. ત્યારબાદ જે છે મૌલાનાને લઈને ગુજરાત એટીએસ જે છે હરકતમાં આવી હતી. ગઈ રાત્રે એટલે કે ગઈકાલના દિવસે જે છે મુંબઈના ઘાટકોપર ખાતેથી ગુજરાત એટીએસની ટીમે જે છે આ મૌલાનાની ધરપકડ કરી અને થોડા સમય પહેલાં ત્યાં ગુજરાત એટીએસની કચેરી ખાતે લાવવામાં આવેલા હતા. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે હવે આખે આખો મામલો જે છે એ જૂનાગઢ ખાતેનો અને જૂનાગઢ પોલીસના હેઠળ આવી રહ્યો છે. ત્યારે જુનાગઢ પોલીસ આ કેસને લઈને તપાસ કરી રહી છે. ત્યારે જુનાગઢ પોલીસની પોલીસ વાહનો જે છે પોલીસ જાપ્તા સાથે અત્યારે ગુજરાત એટીએસની કચેરી ખાતે પહોંચી ગયા છે. અત્યારે મોલાના જે છે એ એટીએસની કચેરીની અંદર જે છે કાયદાકીય પ્રક્રિયા જે હોય છે તેને લઈને કાર્યવાહી ચાલી રહી છે. અને હવે અહીંયાથી તમે જોઈ શકો છો કે અત્યારે આ તૈયાર થઈ ચૂકી છે પોલીસ અને થોડા સમયની અંદર તે કાયદાકીય પ્રક્રિયા જે છે આખી આખી એ ગુજરાત એટીએસ કચેરી ખાતે પૂર્ણ થયા બાદ જે છે બાય રોડ જુનાગઢ પોલીસ જે છે અહીંયાથી આ મોલાનાને લઈ અને જુનાગઢ ખાતે પહોંચશે અને જુનાગઢ ખાતે પહોંચ્યા બાદ જે છે કોર્ટની અંદર રજૂ કરવામાં આવશે. રજૂ કર્યા બાદ જે છે રિમાન્ડની માંગણી કરવામાં આવશે અને રિમાન્ડની માંગણીને લઈને તપાસ જે છે જે મુદ્દાઓ પર કરવાની છે તે આખે તમામ મુદ્દાઓ પર જુનાગઢ પોલીસ જે છે તપાસ કરશે. અને આ ભાષણ એને કયા કારણોસર, શું બે કોમ વચ્ચે ક્યાંક ને ક્યાંક વયમનુષ્ય ફેલાય એ પ્રકારના ઈરાદા સાથે આપેલું હતું કે નહીં, તેને લઈને તપાસ જે છે કરવામાં આવશે. જુહી,
બિલકુલ ઉદય, એક સવાલ એ પણ થાય કે જ્યારે ઘાટકોપર તેને લાવવામાં આવ્યો તે દરમિયાન તેના જે સમર્થકો હતા તેમણે પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો હતો. આ ભડકાઉ ભાષણ તેને જૂનાગઢમાં આપ્યું હતું અને ફરી એકવાર હવે તેને ત્યાં લઈ જવામાં આવી રહ્યો છે, તો ફરી એકવાર ત્યાં તેના જે સમર્થકો છે તે હોબાળો ન કરે તેના માટે પોલીસની ખાસ કોઈ વ્યવસ્થા?
જરૂરથી જુહી, તમે જોઈ શકો છો કે પોલીસની માત્રા જ જે છે ખૂબ જ વધારે જે છે અને ક્યાંક ને ક્યાંક કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે માટેથી મોટા પ્રમાણમાં પોલીસ જે છે એ સાથે રાખવામાં આવેલી છે અને સાથે આવેલી છે. ત્રણ વાહનો જે છે એ પોલીસના અત્યારે નજરે પડી રહ્યા છે. બે પીએસઆઈની ટુકડી જે છે એ પણ અત્યારે નજરે પડી રહી છે. સાથે સાથે હથિયારધારી પોલીસ કર્મચારીઓ જે છે એ પણ તહેનાત કરવામાં આવેલા છે. તો કાયદો અને વ્યવસ્થા જે છે ગુજરાત અને ખાસ કરીને અમદાવાદ અને જુનાગઢની અંદર કોઈ પણ પ્રકારનું ન બગડે એ માટેથી ગુજરાત પોલીસ, ખાસ કરીને જુનાગઢ પોલીસની જે છે અગમચેતી પગલાં જે છે એ લેવામાં આવેલા છે અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટેની આખી આખી પ્રક્રિયા જે છે ચોક્કસથી પોલીસ, ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવેલી છે. આપ જોઈ શકો છો કે અત્યારે આ જુનાગઢ પોલીસની ટુકડી અહીંયાથી વાહનો તરફથી આગળની તરફ જઈ રહી છે. બની શકે છે કે maulana salman azhari જે છે એને લઈ અને જુનાગઢ પોલીસના વાહનની અંદર જે છે બેસાડી શકે છે. જુહી.
બિલકુલ, આપણી પાસે પાછા ફરીશું ઉદય. તો જે રીતે અત્યારે મૌલાના કે જેને જુનાગઢ લઈ જવામાં આવશે, કોણ છે મૌલાના mufti salman azhari? તો તે પોતાને ઇસ્લામી રિસર્ચ સ્કોલર ગણાવે છે. સામાજિક અને ધાર્મિક કાર્યક્રમોમાં તે સક્રિય છે. કાહિરાની અલ અઝહર યુનિવર્સિટીમાંથી તેણે અભ્યાસ કરેલો છે. જામિયા રિયાઝુલ જન્નાના સંસ્થાપક છે અને Al Aman education and welfare ટ્રસ્ટના પણ સંસ્થાપક છે.
દારુલ અમાન સંસ્થાના પણ સંસ્થાપક છે. ભડકાઉ ભાષણ આપનાર મૌલાના હાલ તો પોલીસ સકંજામાં છે. કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ પણ માંગવામાં આવશે. અનેક સામાજિક અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં પણ તે સક્રિય રહે છે. ગુજરાત એટીએસની ટીમ મુંબઈના ઘાટકોપર પોલીસ સ્ટેશનથી તેને પકડી અમદાવાદ લાવ્યા અને હવે જુનાગઢની ટીમ તેને જુનાગઢ લઈ જશે. મુસ્લિમ લોકો તેને પસંદ કરે છે. આજે સંમેલન રાખવામાં આવ્યું હતું, તેની પરમિશન એવું કહીને માંગવામાં આવી હતી કે ધર્મ અને નશા મુક્તિને લઈને આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, પરંતુ કાર્યક્રમમાં એ તમામને બાજુ પર મૂકી ભડકાઉ ભાષણ આપવામાં આવ્યું.